બબુન લેવા આવી ગયા હતા, ઘરે હતા, હવે બબુન લેવા આવી ગયા હતા. ચબેલે શું કરે છે?
ઢોરા પાવા ચાલુ છે આમાં. ને બાબુ, બાબુ ના આયો ધોયો ને હવે ઢોરા પાવરી.
ઢોરા પાવા, ઢોરા પાવાનું ચાલુ છે. અમા અમારે વડે મંદિરનું કામ ચાલુ હોય ને એટલે અમે મંદિરનું કામ કરાવવાના.
અમાર કટડી બેન પાવરી, કટડી બેન.
હમ
અમાર બાપડી એટલી ગરીબ છે ને એટલી તોફાની છે ને.
હમ હે
હા ભાઈ, ક્યાંની ગાય છે હારી? ક્યાંની ગાય છે હારી? ભાઈ પપ્પાની, મોટા પપ્પાની, કાકાની.
હમ
ઓય તો ના કીધું.
ઠંડીનું ઓછું પાણી પીવે નહીં ગાય. બાબુ ગાય પાવે કોણ? કોણ ગાય પાવે?
મામી, મામી પાવે ની ની પેલે મુકાય છે. રોકો બાબુ, લે
બબુ તાર મમ્મી ગાય પાવે હરી હો.
બાબુ, ઈ પહેના મારે
બબુ ગાય તાર મમ્મી પાવે હરી.
ઊંધે લાગે છે, ફટફટ પીરું.
હા બબુ આવે હો, મમ્મી ગાય પાઈને આવે હરી. તાર મમ્મી ગાય પાઈને આવે બબુ હો. તાર મમ્મી જઈ જી, તાર મમ્મી બબુ, તાર મમ્મી જઈ જી, તાર મમ્મી છે છે ગાય પાવાજી, ગાય પાવાજી. હે ક્યાં છે ગાય લઈને આવી? હા આઈ.
ચા પીવે?
ચા પીવાની, ચા પીવાની.
ચા પીવે? તમારે પીવી ચા તો મેલ.
હા બબુ મમ્મી આવી જી, ચા પાવે તો પી લાગશે, ના પાવે તો પછી અમે ઘરે જઈને પીશે ને બાબુ.
એક ગાય પાયા છે.
ગાય પાઈ નાખો તો. કાલનું અધૂરું લહણ હતું એટલે દે એમ.
હવે ને બહેરો
હે કાલનું અધૂરું રહી ગયું આટલું?
હવે
સારું હવે તારે પેલા ચા પીવા બનાવી નહીં
ચાલો બનાવો.
તો ચા પીવી થોડો. હા પતી નહીં ગયું હવે કે થોડુંક રહી ગયું? હમ પતાવી દો હળો એટલું તો ચા બનાવો, પછી ચા પીને અમે ત્યાં મંદિરનું કામ ચાલુ છે માતાનું. બરોબર હાથીના મોઢા ઉપર બેઠા એમ બેઠા હોય ને. હા બબુડા, આ શેના ઉપર બેઠા તમે? આવું ચાલ લાવ્યું આવું લાકડું? કોણ લાવ્યું આ? મમ્મી લાવી? મમ્મી લાવી? પપ્પા લાયા? તાર મમ્મી લાવી? પપ્પા લાયા. તાર મમ્મી જઈ ગઈ. બબુ ચા બનાવવાની કે નહીં બનાવવાની? ચા પાવાની છે બબુ? બબુ તાર ચા પીવાનો? શું પીવે રો બબુ તું?
કોણ પીવે કે?
બસ
જો ચા બનાવવા નીકળ્યા છે હવે.
રોકી લે.
મમ્મી બુમ્બાઈ બાબુ, મમ્મીને બુમ્બા હેઠ. બાબુ ચા પી રે, મમ્મીને કે,
મમ્મી ચા પી રહ્યો એમ કે પેલા આવે લહણ ને દેરી મમ્મી કે મમ્મી કે ચા પી રહ્યો મમ્મી.
મમ્મીને બુમ્બાઈ, મમ્મી કે
મમ્મી ટુકો ભાઈ.
તું બુમ્બાઈ. એ મમ્મી મમ્મી બોલી, મમ્મી બોલી ભાઈ ચા આવી જી. મમ્મીને કે બી હાલો. હમ હમ મમ્મીને કે બે દો ચા પીવાડો,
લાવ. હા, બેહી જા, બેહી લે, બેહી જા.
બે દા. હા અહીંયા બે દો.
હા, બેહી જા,
તું ચમ નહીં બેઠો? તાર નહીં પીવાની?
બેહી જા.
તાર ચઈ ગયો પેલો જગ, ચઈ ગયો તાર ટપ, ચઈ ગયો
આમ થઈ જા. અમે આમ આ મમ્મી આમ તાકી
તાર મમ્મી ફાય
શું?
જગ
એમાં નહીં લેવો કેનો એનો તારો તારે
લઈને આવ્યો. હાલજો એમાં.
ના હાલ આમ ભાઈ પપ્પા આમ તાકી ને ફરે આ તો પપ્પા પપ્પા આમ
બાબુ ચા છે? બાબુ ચા પીવા આવ્યો? તાર મમ્મી ચા લઈને આવી બાબુ?
આઈ
કે
હે લઈને આવી. માં ચા બની જી છે, આદુ બાદુ નાખ્યું છે ને આમ?
આદુ મસાલા વાળી મસ્ત ચા બનાવી છે લડવો.
એ સારું લે તો ચા બની જી છે. મમ્મી ને બધા ચા પીવા આવી ગયા છે. પહેલું અમારે આવી ગયો ચા લઈને દો. આ
ભાઈ તો નોખો લોટો છે.
બે દવાનું ચાલુ કર્યું છે.
એ વે તાર દીદી વાતે ના આઈને તરત
ચાર બાજુ વાટી નાખીને તો બે દવાનું ચાલુ કર્યું છે.
હવે રોકો. એ ભાઈઓ કેટલું દૂર એમ કે
કેટલો દોઈ ભાઈ? કેટલો દોઈ રે બા? એવું
હવે દોવા બે
બે આ પીરો
એવું હમ મોટી મમ્મીને બે બબુ ધોવે હરો. જો એ એ પગ ગારો છે, ગારો પગમ બે દોરાવા આવ્યો.
ભાઈ દોરાવા આવે છે. લે ભાઈ દોરા પડો, પકડો નીચે પકડો પકડો પકડ દે. અમાર ભાઈ દો છે, બે દો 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 હેડ ફટફટ. આ પકડો, ઓમ પકડવાનો, પકડી દે
પકડી દે, પકડીને જઈ જાય એના હાથમાં લઈ જવાનું.
છે ભાઈ, પકડ લે બસ.
હા.
લે હણે હું દોઈ નાખ.